ગુડ મોર્નિંગ બાળમિત્રો. આજનો આ વિડીયો ધોરણ છનો, વિષય વિજ્ઞાન, પ્રકરણ બાર, વિદ્યુત તથા પરિપથ. બાળકો, આપણે આપણા ઘરે ઘણા બધા ઉપકરણો ઉપયોગ કરતા હોઈએ છીએ જે વિદ્યુતથી એટલે કે વીજળીથી ચાલતા હોય છે. આપણે આપણા ઘણા કાર્યોને સરળ બનાવવા માટે આ વીજળીનો જ ઉપયોગ કરતા હોઈએ છીએ. સૌપ્રથમ તો તમારે ઘરે નીચેના ટાંકામાંથી પાણીને ઉપરના ટાંકામાં લઈ જવું છે તો તમે મોટરની મદદથી એ પાણીને ઉપર લઈ જતા હોય છો. તો શાનો ઉપયોગ થયો? વિદ્યુતનો ઉપયોગ થયો, એટલે કે વીજળીનો ઉપયોગ થયો. એ સિવાય પણ અનાજ દળવાની જે ઘરઘંટી હશે, મિક્સચર હશે, પછી તમે ટીવી વાપરો છો, પંખો, ગરમી લાગે તો પંખો કરો છો ને, તો આ બધા જ સાધનો વીજળીનો ઉપયોગ કરે છે. હવે રાત્રિનો સમય થાય એટલે કે સૂરજ આથમ્યા પછી આપણે કામ કરવું હોય તો પ્રકાશની જરૂર પડે છે. તો રાત્રિના સમયે આપણે ઓફિસમાં, આપણા ઘરમાં, રસ્તા ઉપર, કારખાનામાં વગેરેને પ્રકાશિત કરવા હોય ત્યારે આપણે આ વીજળીનો જ ઉપયોગ કરીએ છીએ. આ વીજળી છે એ વીજ મથકોમાંથી એટલે કે પાવર હાઉસમાંથી આપણને મળતી હોય છે. પરંતુ કોઈ કારણસર વીજ પુરવઠો ઠપ થઈ જાય કે કોઈ એવી જગ્યા છે જ્યાં વીજળી ઉપલબ્ધ નથી, એવી જગ્યાએ આપણે પ્રકાશ મેળવવો હોય તો શું કરીશું? તો કે એવી જગ્યાએ આપણે ટોર્ચનો ઉપયોગ કરીએ છીએ. તો સ્વિચ પાડીએ છીએ અને આપણને પ્રકાશ મળે છે. તો આ ટોર્ચની અંદર જે બલ્બ પ્રકાશિત થાય છે એને વીજળી ક્યાંથી મળતી હશે? તો આવી ટોર્ચની અંદર વિદ્યુત કોષનો ઉપયોગ કરવામાં આવે છે, એટલે કે વિદ્યુત કોષ દ્વારા જ વીજળી ઉત્પન્ન થતી હોય છે અને આપણો બલ્બ પ્રકાશિત થાય છે. હવે આ વિદ્યુત કોષ છે એ અહીં હું લાવી છું. આ જે છે એ તમે તમારા ઘરે ટીવીનું રિમોટ કંટ્રોલ હોય એમાં આ પ્રકારનો વિદ્યુત કોષ તમે જોઈ શકતા હશો. અને આપણે ટોર્ચની અંદર, ગીઝરમાં, એની અંદર આ પ્રકારનો મોટો વિદ્યુત કોષ વપરાતો હોય છે, એટલે કે ઇલેક્ટ્રિક સેલ આપણે આને કહીએ છીએ. હવે તમારે શું કરવાનું છે? તો રિમોટ કંટ્રોલમાંથી કે અથવા ગીઝર હોય તો આ પ્રકારનો તમે વિદ્યુત કોષનું અવલોકન કરજો, એને ધ્યાનથી જોજો. તો કે આ પ્રકારનો જે વિદ્યુત કોષ છે એમાં તમને એક બાજુએ ધાતુની કેપ દેખાશે, એટલે કે આ રીતનો તમને ડટ્ટી જેવો ભાગ દેખાય છે જે ધાતુની કેપ છે.
અને બીજી બાજુએ સપાટ ડિસ્ક એટલે કે ધાતુની તકતી હોય છે. અને તમે આ જે વિદ્યુત કોષ છે એને બરાબર જોજો, ત્યાં તમને આ રીતનું ધન અને ઋણનું ચિહ્ન પણ દેખાય છે. તો જે ધાતુની કેપ છે ત્યાં તમને ધન ચિહ્ન દેખાશે અને જે ધાતુની તકતીવાળો ભાગ છે ત્યાં તમને ઋણ ચિહ્ન દેખાશે. એટલે કે અહીં વિદ્યુત કોષના બે ધ્રુવ છે, ધન ધ્રુવ અને ઋણ ધ્રુવ. એટલે કે ધાતુની કેપ છે એ ધન ધ્રુવ તરીકે વર્તે છે અને ધાતુની તકતી છે એ ઋણ ધ્રુવ તરીકે વર્તે છે. હવે બાળકો, આ જે વિદ્યુત કોષ છે એની અંદર સંગ્રહિત રાસાયણિક પદાર્થ હોય છે અને આ રાસાયણિક પદાર્થ જ વિદ્યુત ઉર્જા આપે છે. એટલે કે તમને કદાચ પૂછાય કે વિદ્યુત કોષનો સિદ્ધાંત શું છે, તો રાસાયણિક ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર કરે છે. ઘણી વખતે તમને એવું પણ થયું હશે કે તમે ઘડિયાળની અંદર આ વિદ્યુત કોષ તમે જ્યાં જ્યાં વાપરો, જેમ કે ઘડિયાળ છે, રિમોટ કંટ્રોલ છે, અલાર્મ ઘડિયાળ હોય, રેડિયો હોય, એટલે કે આ વગેરેમાં તમે વાપરો છો. કોઈ વખતે એવું થાય કે બંધ પડી જતું હોય છે, કાર્ય કરતું નથી. ઘડિયાળ હોય તો એ સમય બતાવશે નહીં. તરત આપણે શું કરીશું? તો તરત આપણે આ વિદ્યુત કોષ છે ને એના બદલે નવો સેલ નાખીએ છીએ. એટલે કે આની અંદર વિદ્યુત કોષમાં જે સંગ્રહિત રાસાયણિક પદાર્થ છે એ વપરાઈ જાય ત્યારે આપણું જે ઉપકરણ છે એ કાર્ય કરતું બંધ થઈ જાય છે. એટલે આપણે જે જૂના સેલ હતા એની બદલે નવા સેલ નાખીએ છીએ અને આપણું એ ઉપકરણ પહેલાંની જેમ કાર્ય કરતું થઈ જાય છે. એટલે કે આપણે આ વાત કરી વિદ્યુત કોષની. હવે વાત કરીએ ટોર્ચના બલ્બની. તો કે જ્યારે પણ આપણે ટોર્ચનો જે બલ્બ જોયો એની અંદર તમે આ રીતના હું લાવી છું અહીંયા બતાવવા, આ રીતના નાના બલ્બ હોય છે ટોર્ચની અંદર. એમાં તમે એ પણ જોઈ શકતા હશો કે જે ઉપરનો ભાગ છે, એટલે કે કાચવાળો જે આવૃત ભાગ છે એ ધાતુની સપાટી સાથે જોડાયેલો હોય છે, બરોબર? એટલે કે આપણે જ્યારે પણ ટોર્ચની સ્વિચ ચાલુ કરીએ છીએ ત્યારે જે આ કાચવાળો ભાગ છે ને એની અંદર પાતળો તાર આવેલો હોય છે. આ જે વાંકો ચૂંકો તમને દેખાતો હશે એ તાર પ્રકાશિત થાય છે. એટલે કે જ્યારે આપણે ટોર્ચને ચાલુ કરીએ અને જે આ તાર જે પ્રકાશ ઉત્પન્ન કરે છે એને શું કહેવાય? તો એને ફિલામેન્ટ કહેવાય છે. હવે બાળકો, આ ફિલામેન્ટ છે ને એ તમે અહીંયા જુઓ, મોટા તાર સાથે જોડાયેલો છે. જે આ ફિલામેન્ટ છે, આ તમને વાંકો ચૂંકો દેખાય છે, એ આ મોટા બે તાર સાથે જોડાયેલો હોય છે અને આ મોટા બે તાર છે એ આ ફિલામેન્ટને આધાર પૂરો પાડે છે. અને હવે આપણે બલ્બના જે ટર્મિનલ છે એ જોવાના છે. તો જુઓ, આ જે મોટો તાર છે ને આ મોટો તાર, એનો એક છેડો જે ધાતુની સપાટી છે, આ ભાગ કેવો છે? તો ધાતુની સપાટી છે, એના ઢાંચા સાથે જોડાયેલો હોય છે. અને જે આ બીજો તાર છે, બીજો તાર એ આ જે બલ્બનો જે આધાર કેન્દ્ર છે ને એની અણી, એટલે કે આ બીજો તાર બલ્બનો જે આધાર કેન્દ્રની અણી સાથે જોડાયેલો હોય છે. તો આ બંને, એટલે કે આ જે ધાતુનો ઢાંચો છે એ અને આ બલ્બની જે અણી છે એ બલ્બના બે ટર્મિનલ તરીકે વર્તે છે. અને આ જે બે ટર્મિનલ છે એકબીજા સાથે જોડાય નહીં એવી રચના રાખેલી હોય છે. એટલે કે આ જે ટોર્ચના બલ્બ જેવી જ સંરચના આપણે જે વીજળીનો જે બલ્બ હોય છે એના જેવી જ હોય છે. એટલે કે વિદ્યુત કોષ અને વિદ્યુત બલ્બ એના બે બે ટર્મિનલ આવેલા હોય છે. તમને પ્રશ્ન પણ પૂછાઈ શકે કે વિદ્યુત કોષના કેટલા ટર્મિનલ, ટોર્ચના બલ્બના કેટલા ટર્મિનલ? તો હવે તમને આવડવું જોઈએ કે બે બે ટર્મિનલ હોય છે. ટર્મિનલ એટલે ધ્રુવો. હવે બાળકો, આ આપણે વાત કરી વિદ્યુત કોષ અને ટોર્ચના બલ્બની. હવે આપણે વિદ્યુત કોષ સાથે જોડાયેલા બલ્બની વાત કરવાની છે, એટલે કે વિદ્યુત કોષનું આપણે બલ્બ સાથે જોડાણ કરવાનું છે. તો સૌપ્રથમ તો વિદ્યુત કોષ તો તમને ખ્યાલ આવી ગયો અને ટોર્ચના બલ્બ વિશે પણ તમે માહિતી મેળવી લીધી. આ જે છે એ વાયર છે, એટલે કે આ પ્રકારે જુદા જુદા રંગનું આવરણ એટલે કે અવાહક પડ ચડાવેલા એવા વાયરો હોય છે. તો આપણે અહીં જોડાણ માટે ચાર વાયરો, આ એક, બે, ત્રણ અને ચાર, તો આવા ચાર વાયરો આપણને જરૂર પડશે. સૌપ્રથમ શું કરવાનું છે? તો કે બે વાયરો છે એને વિદ્યુત કોષના બંને ધ્રુવ સાથે જોડવાના છે અને બીજા બે વાયરો છે એ બલ્બના બે ટર્મિનલ સાથે જોડાણ કરવાનું છે અને આ વાયરોને વિદ્યુત કોષ અને વિદ્યુત બલ્બ સાથે જોડવાના છે. બરોબર? એટલે કે આ વાયરો અહીં જોડીશું એટલે આપણે શું થશે? અહીંયા વિદ્યુત કોષનું અને અહીંયા ટોર્ચના બલ્બનું અહીં જોડાણ થશે, પરંતુ આપણે જુદી જુદી રીતે જોડાણ કરવાનું છે. આ મેં તમને એક કહ્યું, એવી રીતે આ આકૃતિમાં દર્શાવ્યું છે એવી રીતે આપણે અહીં જુદી જુદી રીતે જોડાણ કરવાનું છે અને જોવાનું છે કે બલ્બ પ્રકાશિત થશે કે નહીં. તો જુઓ, અહીંયા આ રીતનું જે જોડાણ છે એમાં બલ્બ પ્રકાશિત થાય છે અને એ જ રીતે બીજા જે છે આકૃતિ બે, ત્રણ, ચાર, પાંચ, એમાં બલ્બ પ્રકાશિત થતો નથી અને ફરી પાછું છની અંદર પ્રકાશિત થાય છે. તો આવું કેમ? બે આકૃતિમાં બલ્બ પ્રકાશિત થયેલો દેખાય છે અને બાકીમાં બલ્બ પ્રકાશિત થતો નથી. તો હવે આપણે જે જોડાણ કર્યું ને એને ધ્યાનપૂર્વક જોવાનું છે કે શું કોઈ તફાવત છે, કોઈ જોડાણમાં ભૂલ છે જેના લીધે બલ્બ પ્રકાશિત ન થયો. તો ચાલો હવે આપણે જોડાણને ધ્યાનપૂર્વક જોઈએ. સૌપ્રથમ આપણે શું કરવાનું છે? તો કે વિદ્યુત કોષના ધન ધ્રુવથી બલ્બ સુધી અને બલ્બથી ઋણ ધ્રુવ સુધીનું જોડાણ જોવાનું છે. અને આની અંદર આપણે શું કરશું? તો કે ચોકની મદદથી જોઈએ કે મારે ચોક ઉપાડવો પડે છે કે નહીં. તો જુઓ, આ પ્રથમ આકૃતિ છે જેમાં બલ્બ પ્રકાશિત થાય છે. એના ધન ધ્રુવથી હું મારા ચોકને આ જે વાયર છે એના ઉપર લઈ જાઉં છું અને બલ્બ સુધી પહોંચી. બલ્બના એક ટર્મિનલથી આ બીજા ટર્મિનલથી હું અહીં વિદ્યુત કોષના ઋણ ધ્રુવ સુધી આવી. અહીંયા બલ્બ પ્રકાશિત થાય છે. હવે અહીંયા જોઈએ તો અહીંયા મારે ધન ધ્રુવથી ઋણ ધ્રુવ સુધી ચોકને ઉપાડ્યા વગર આવવાનું છે. તો જો એ અહીંયાથી હું બલ્બના એક ટર્મિનલ સુધી પહોંચી અને બીજા, અહીંયા વચ્ચે ગેપ આવે, જગ્યા આવે, એટલે અહીંયા શું થશે? મારે ચોકને ઉપાડવો પડશે. એવી જ રીતે ત્રીજી આકૃતિ જોઈએ, અહીંયા પણ મારે ધન ધ્રુવથી ઋણ ધ્રુવ સુધી આવવાનું છે. તો અહીંયા પણ શું થયું? તો કે અહીંયા પણ મારે બલ્બના ટર્મિનલ સુધી આવવા માટે મારે ચોક ઉપાડવો પડશે. એવી જ રીતે અહીંયા તો કે ધન ધ્રુવથી આટલે સુધી આવી અને મારે બલ્બના ટર્મિનલ સુધી જવું હશે તો ચોક ઉપાડવો પડશે. પાંચમી આકૃતિ જોઈએ તો કે જુઓ, ધન ધ્રુવથી હું મારા ચોકને લઈ ગઈ એક ટર્મિનલ, બીજો ટર્મિનલ અને ધન. પણ અહીંયા શું થયું? મારે ઋણ સુધી આવવાનું છે, એટલે કે બીજા ધ્રુવ સુધી આવવાનું છે જ્યારે હું અહીંયા પાછી આવી. બરોબર? હવે વાત કરીએ છઠ્ઠી આકૃતિની. તો અહીં ધન ધ્રુવથી મેં શરૂ કર્યું મારું ચોકને ફેરવવાનું, એક ટર્મિનલ, આ બીજું અને ઋણ ધ્રુવ ઉપર. તો કે હા, અહીંયા હું મારા ચોકને ઉપાડ્યા વગર ધન ટર્મિનલથી ઋણ ટર્મિનલ સુધી આવી શકી, એટલે કે ધન ધ્રુવથી ઋણ ધ્રુવ સુધી હું આવી શકી, એટલે કે બલ્બ પ્રકાશિત થશે. તો આવું કેમ થયું? કે જ્યારે મારે ચોક ઉપાડ્યા વગર જ્યાં જ્યાં હું ધનથી ઋણ સુધી આવી તો ત્યાં બલ્બ પ્રકાશિત થાય છે, અને આ બધામાં જ્યાં ચોક ઉપાડવો પડ્યો ત્યાં બલ્બ પ્રકાશિત થતો નથી. તો એવું કેવું? તો એના માટે આપણે વિદ્યુત પરિપથ વિશે અભ્યાસ કરવો પડે કે આ વિદ્યુત પરિપથ શું છે. તો વિદ્યુત પરિપથનું સારું એવું ઉદાહરણ પૂરું પાડતું હોય તો એ આ જોડાણ છે, આ અને આ. તો એના જ આધારે આપણે જોઈએ કે આપણે વિદ્યુત પરિપથ એટલે શું? તો સૌ પ્રથમ છે તો કે વિદ્યુત કોષના બંને ધ્રુવોનું જે જોડાણ છે એ બલ્બના બંને ધ્રુવો સાથે થઈ જોડાણ થયેલું હોવું જોઈએ. બરોબર છે? એટલે કે અહીં વિદ્યુત કોષનો એક ધ્રુવ છે જે બલ્બના એક ધ્રુવ સાથે જોડાયેલો હોવો જોઈએ. એવી જ રીતે જે બીજો તાર છે એ બલ્બના એક ટર્મિનલથી એનો બીજો છેડો છે એ વિદ્યુત કોષના ઋણ ધ્રુવ સાથે જોડાયેલો હોવો જોઈએ. એટલે કે આ શું છે? તો અહીં વિદ્યુત પ્રવાહને વહેવા માટે સંપૂર્ણ પરિપથ પૂર્ણ થાય છે. એટલે કે આ ધન ધ્રુવ છે ત્યાંથી બલ્બનો પ્રવાહ છે એ બલ્બ આ બલ્બના ફિલામેન્ટમાં પસાર થઈને તે ઋણ ધ્રુવ સુધી આવે છે અને બલ્બ પ્રકાશિત થાય છે. એટલે કે વિદ્યુત પ્રવાહના વહેવાનો જે સળંગ માર્ગ છે એને આપણે વિદ્યુત પરિપથ કહીએ છીએ. તો અહીં સાદો એવો વિદ્યુત પરિપથ તમને દર્શાવેલો છે. તો અહીં પણ આપણે જે અહીંયા જોડાણ જોયું હતું એ જ રીતનું અહીં જોડાણ કરેલું છે. તો અહીં વિદ્યુત પ્રવાહનો જે વહેવાનો માર્ગ છે એ દર્શાવેલું છે. તો આમાં જોજો બરાબર ધ્યાનથી, તો કે ધન ધ્રુવથી, તો જો આ વિદ્યુત પ્રવાહ છે એ આ રીતે એરો કરેલું છે. તો કે આ દિશામાં, એટલે કે વિદ્યુત બલ્બમાં થઈને, એટલે કે ફિલામેન્ટથી ઋણ ધ્રુવ સુધી આવે છે અને બલ્બ પ્રકાશિત થાય છે. એટલે કે વિદ્યુત પ્રવાહના વહેવાના સળંગ માર્ગને વિદ્યુત પરિપથ કહે છે. હવે બાળકો, તમે ફરીથી આ આકૃતિઓમાં હવે સમજી શકશો કે આ બંનેમાં બલ્બ પ્રકાશિત થયો અને આમાં કેમ ના થયો. કારણ કે અહીંયા જુઓ, આ શું છે? તો અહીંયા ખાલી જગ્યા છે, અહીંયા વાયરો જોડાયેલા નથી, એટલા માટે શું થાય છે? તો વિદ્યુત પરિપથ અહીંયા સંપૂર્ણ છે ના, એટલે શું થશે? વિદ્યુત પ્રવાહ સળંગ પસાર થઈ શકતો નથી. એવી જ રીતે અહીં છે અને એ જ રીતે અહીંયા પણ છે. અને આની અંદર શું થાય છે? વાયરો તો કે એક જ ધ્રુવ ઉપર આ બંને ટર્મિનલના જે વાયરો છે એક જ ધન ધ્રુવ સાથે જોડેલા છે. જ્યારે વિદ્યુત પ્રવાહનો વહેવાનો માર્ગ કેવો હોય છે? તો કે ધન ધ્રુવથી બલ્બમાંથી થઈને ઋણ ધ્રુવ સુધીનો, તો જ વિદ્યુત પરિપથ સંપૂર્ણ થયો કહેવાય. એટલે કે વિદ્યુત પરિપથ સંપૂર્ણ થાય ત્યારે જ એમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકે છે અને બલ્બ પ્રકાશિત થાય છે. જો વિદ્યુત પરિપથ સંપૂર્ણ નહીં હોય તો બલ્બ પ્રકાશિત થશે નહીં. હવે બાળકો, ઘણી વખતે શું હોય છે કે વિદ્યુત કોષ સાથેનું બલ્બનું જોડાણ પણ કરેલું હોય છે, વિદ્યુત કોષ પણ નવો છે, તો પણ બલ્બ પ્રકાશિત નથી થતો. તો આની અંદર શું કારણ હશે? તો એની અંદર તમારે છે ને બલ્બને ધ્યાનપૂર્વક જોજો, તો કે એની અંદર જે ફિલામેન્ટ છે ને, આ ફિલામેન્ટ એ તૂટેલો હશે.
જો ફિલામેન્ટ તૂટેલો હોય તો પણ બલ્બ પ્રકાશિત થશે નહીં. કારણ કે શું થાય છે? ધન ધ્રુવથી વિદ્યુત પ્રવાહ પસાર થઈને ફિલામેન્ટ છે એ વચ્ચેથી તૂટ્યો હશે તો વિદ્યુત પ્રવાહ સળંગ વહી શકશે નહીં, એટલે બલ્બ પ્રકાશિત થાય નહીં. એટલે કે જો બલ્બનું ફ્યુઝડ હોય, એટલે કે ફ્યુઝડ એટલે આપણે એમ ઘણી વખત કહેતા હોઈએ છીએ કે આ બલ્બ ચાલુ નહીં થતો, ઉડી ગયો લાગે છે, એનો મતલબ એ ફ્યુઝડ હશે, એટલે કે એનો ફિલામેન્ટ છે એ ખંડિત થઈ ગયેલો હશે વચ્ચેથી, કે આ જે મોટા તાર છે ત્યાંથી એ તૂટેલો હશે. તો આવી પરિસ્થિતિમાં બલ્બ પ્રકાશિત થશે નહીં. તો બાળકો, આપણે અહીં વાત કરી વિદ્યુત કોષની, ટોર્ચના બલ્બની અને વિદ્યુત કોષ સાથે જોડાયેલા બલ્બની અને વિદ્યુત પરિપથની. તો આ સાથે હું મારો અહીં વીડિયો સમાપ્ત કરું છું. આના પછીના વિડીયોની અંદર આપણે વિદ્યુત સ્વિચ છે એના વિશે અભ્યાસ કરવાનો છે અને વિદ્યુતના સુવાહક અને અવાહકો વિશે અભ્યાસ કરીશું.